હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપણે આજે તારીખ 6/4 મુસાફરી કરી રહ્યા છીએ રાધેમાં. તો રાધેમાં આપણે થોડું જણાવીશું કે રાધે ગાડી કેવી છે. તો ચાલો, તરફ જઈ રહ્યા છીએ. ચાલો. કાકા, તમને આ ગાડી કેવી લાગી? સરસ છે. સુવિધામાં કાંઈ એવું છે ને? કાંઈ ખામી ખરી ગાડીમાં?
પેસેન્જર સારા અને માલિક સારા અને ડ્રાઈવર પણ સારા.
એવું છે ને? તો કાયમ માટે તમને સુવિધા આ રીતની મળશે અને રાધેને કાયમ માટે યાદ રાખજો. માસી, તમને આ કેવી ગાડી લાગી?
બહુ સુપર લાગી.
ઠીક.
હારામાં હારી ગાડી છે એમ.
ઠીક.
આવ્યા તો અમે આ ગાડીમાં આવ્યા, જઈએ તો આ ગાડીમાં જઈએ.
હા, તો તમે આ બીજી વાર મુસાફરી કરી રહ્યા છો ને? ભલે ભલે. હાલો, તો હાલો બેન, તમને કેવી લાગી?
અમને બહુ જ સારી લાગી.
હા, ગાડીમાં કાંઈ ખામી?
ના, જરાય નહીં.
તમને?
ગાડીમાં કોઈ ખામી જેવું નથી લાગતું. આવીને આવી સુવિધા રહે એવું ઈચ્છીએ છીએ. અમે બીજી વાર ટ્રાવેલ કરી રહ્યા છીએ આમાં.
હા, તો બીજી વાર ટ્રાવેલ શા માટે કરી રહ્યા છો? ગાડીમાં કાંઈ?
કેમ કે પહેલી વાર સારી લાગી હતી બસ. બીજા બસો કરતા આની સુવિધા સારી છે, એટલે બીજી વખત પણ અમે આમાં જ લખાવી.
જરૂર જરૂર, તમને આવી ને આવી સુવિધા મળશે એટલે કાયમ માટે રાધેને યાદ રાખજો. રાધે ટ્રાવેલ્સ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો કાકા, તમને આ ગાડી કેવી લાગી?
સરસ.
સારી છે ને? કાંઈ ખામી ગાડીમાં? તો કાકા આજે બીજી ટ્રીપ કરી રહ્યા છે, તો એને જરૂર કંઈક અહેસાસ થયો હશે કે ગાડી સારી છે, ચાલો બીજી વાર આપણે મુસાફરી કરીએ. તો તમને મુસાફરીમાં કાંઈ તકલીફ? કોઈ ડ્રાઈવર કંડક્ટરમાં તકલીફ? બરોબર, કોઈ જાતની તકલીફ નથી. કાકા, તમને રેડી? ભાઈ, તમને રેડી ને? ઓકે, સરસ છે ને?
એકદમ ફાઇન.
ઓકે, હાલો. તો બધા પેસેન્જર અત્યારે રિવ્યુ બહુ સારું આપે છે. સરસ. ગાડીમાં કોઈ ખામી?
કોઈ વસ્તુ ખામી નહીં, બહુ Lighting biting બહુ બહુ જબરદસ્ત છે બધું.
Thank you, thank you. હા હા
તો વ્યવસ્થિત છે સોફા.
ઠીક, સરસ છે ને? બેન, તમને ગાડી કેવી લાગી? હે, એવું છે મેડમ, આપણા શું છે, સમય જ મોડો 7 વાગ્યાનો છે સલાળાથી, એટલે આ ટાઈમ પ્રમાણે તો આપણે રાઈટ જ છીએ, કેમ કે આગળથી જ મોડો સમય છે. ચાલ, હે, વ્યવસ્થામાં કાંઈ ખામી? ગાડીમાં બીજો કોઈ પ્રોબ્લેમ? સરસ. હાલો, આપણે આગળ જાણવી. તો કાકા, આ ગાડી તમને કેવી લાગી?
અરે ભાઈ, આ ગાડીમાં અમે મુહૂર્ત કર્યું આંબોડી આવવા.
તમને ગાડી કેવી સુવિધામાં?
ગાડી સારામાં સારી.
સારામાં સારી?
હા.
કોઈ પ્રોબ્લેમ ગાડીમાં?
હે?
કોઈ ગાડીમાં પ્રોબ્લેમ?
નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં. બહુ સરસ ને અમારા ભાણાની જ છે.
એવું છે?
હા.
સરસ, કાંઈ વાંધો નહીં. તો ભાઈ, અત્યારે આપણી ગાડીમાં રાધે ટ્રાવેલ્સના જે માલિક છે એમના મામા મુસાફરી કરી રહ્યા છે.
હા, આંબોડી.
બરોબર છે.
3 તારીખે અહીંયાથી બેઠા હતા અને 4 તારીખે આંબોડી ઉતારે, અહીંયા પૂજન કર્યું, માતાજીના મંદિરે શ્રીફળ વધેર્યું.
હા હા
બહુ સરસ કામ છે.
જરૂર જરૂર. કાકા, તમને કેવી લાગી ગાડી?
સુપર હો ભાઈ.
કાંઈ ખામી ગાડીમાં? કાંઈ સુવિધામાં ખામી?
કોઈ વસ્તુની ખામી નથી.
બહુ કમ્પ્લીટ ગાડી છે ને? સરસ. તમને કેવી લાગી ગાડી?
ગાડી સારી છે, કન્ડિશન સારી છે ભાઈ, સુવિધા સારામાં સારી છે.
હા હા.
ગાડી બહુ સરસ લાગી છે.
હા હા.
અને આમાં જો કે મારી બીજી ટ્રીપ થાય છે.
હાજી.
એટલે મને દેશમાં આવ્યો એનો પણ આનંદ થયો અને અહીંથી સુરત જવામાં પણ આનંદ થાય છે.
હાજી.
અને ઇન્ટિરિયર તો હરેક ગાડીના બને જ છે, પણ એની સર્વિસ મને બહુ બેસ્ટ લાગી છે.
હા. આ ગાડીની
સર્વિસ પણ બહુ સારી છે અને રાધે અને એમાંય તે સમજી લો કે વાઘમસી પરિવારનો, હું પણ વાઘમસી પરિવાર જ છું, એટલે એક મારા ભાઈની ગાડી છે એવું આજે મને ખબર પડી એમ.
તો મિત્રો, આ વાઘમસી પરિવારની ગાડી છે ને એમના પરિવારમાંથી જ આવે છે. વાઘમસી સાહેબ, તમારું નામ શું છે?
બાબુ વાઘમસી.
બાબુભાઈ વાઘમસી આજે આપણી ગાડીમાં મુસાફરી કરી રહ્યા છે. તો એને આ બીજી ટ્રીપ છે. આ ફરીવાર મુસાફરી કરી જો ગાડી એને સારી લાગી હોય તો જ બીજી વાર મુસાફરી કરતા હોય છે. ને તમે પહેલી વાર?
હા, આપણે પહેલી વાર.
ભાઈની પહેલી ટ્રીપ છે. અને ગાડીમાં કોઈ ખામી? કોઈ સુવિધામાં ખામી?
નહીં.
ટોટલ સુવિધા છે ને ગાડીમાં?
અને આશા રાખીએ કે આવીને આવી સર્વિસ જાળવી રાખે અને સર્વ પેસેન્જરને મજા આવે અને એની મુસાફરીમાં અને દ્વારકાધીશ સૌ બધાની મુસાફરી સુખદાયી નીવડે અને સફળ કરે એવી આશા સાથે વધારે તો વિશેષ કાંઈ નહીં કહેવું.
સફળ કરે, સફળ કરે.
અને સમર સમય છે એટલે ઠંડુ પાણીની પણ વ્યવસ્થા છે.
હા.
એટલે એ બહુ સારી વાત છે.
ગુજરાત કરતા અત્યારે સર્વિસ સારી છે.
ભાઈ, તમને ગાડી કેવી લાગી? સરસ છે? કોઈ ખામી ગાડીમાં? કોઈ જાતની ખામી નથી, બરોબર ને? હે, કાંઈ ખામી હોય તો અમને કહેજો, બરોબર નહીં? સારી છે ને? કાકા, તમને કેવી લાગી આપણી ગાડી?
મજા આવી ગઈ.
કાંઈ સુવિધામાં ખામી? સરસ છે. કાંઈ પ્રોબ્લેમ? આમ કમ્ફર્ટેબલ છો ને તમે અત્યારે? અત્યારે જે સીટમાં બેઠા છે, રેડી કમ્પ્લીટ સોફો, બધું ચાર્જર, પ્લગ ઓકે. તો મિત્રો, આપણે બધા મુસાફરીનું રિવ્યૂ લીધું છે, તો બધાએ આપણે એકદમ સારા રિવ્યૂ આપ્યા છે. તો ચાલો આપણે અહીંયા પણ ભાઈ, હાલો મિત્રો, તમને આ ગાડી કેવી લાગી?
ગાડી એક નંબર છે, સરસ છે.
સરસ છે. અત્યારે તમારો સોફો સહેલો છે ને? તો તમને કોઈ રોદો હે?
કાંઈ પ્રોબ્લેમ નથી બમ્પની, કાંઈ રોદાની.
હા, એટલે ગાડી એકદમ એર સસ્પેન્સર છે, તમને રોદો પણ નહીં લાગે. ગમે ત્યારે એની ટાઈમ મુસાફરી કરો, ગાડી ઓનલી ફોર હિલોળો લેશે, બાકી થડકો નહીં લે, બરોબર છે?
ઓકે, તો આપણે અંદર બીજા મુસાફરીઓ છે, આપણે એમને પણ પૂછશું. કાકા, તમને આ ગાડીમાં ક્યાંથી બેઠા તમે?
ટોડાથી.
ટોડાથી બેઠા ને? ટોડાથી બેઠા પછી તમને ક્યારે આમાં થડકો લાગ્યો છે?
નહીં ભાઈ, નહીં.
હે, ગાડી રેડી ને?
નહીં, બિલકુલ નહીં.
કાકા, તમને કેવું લાગ્યું છે?
હારી હારી બાપા.
સારી છે ને?
બહુ રેડી.
કોઈ સુવિધા કેવી છે? સરસ છે.
આવતા વેચ વખાણી હતી. બેઠા જ વખાણી.
એમ, સરસ. તો કાયમ માટે અમારા ગ્રાહક બનો એવી અમારી આશા છે.
બરોબર.
બરોબર. અને કાયમ માટે યાદ રાખજો અમારી રાધે ટ્રાવેલ્સ. અને હું તમને મારી ઓફિસના કાર્ડ દેવા માગું છું, તો લ્યો તમે અને તમારા પરિવારને જરૂર જરૂર મુસાફર આ ગાડીમાં કરે એવી અમે આશા રાખવી છીએ. બરોબર છે? લ્યો ભાઈ, લ્યો મિત્રો. ભાઈ, તમને કેવી ગાડી લાગી? ગાડી જોરદાર છે? કાંઈ સુવિધામાં ખામી? સરસ છે ને? કોઈ પ્રોબ્લેમ ગાડીમાં? તમે આ પાછળની સીટ છે, તમને આમાં કોઈ રોદો બોદો થડકો બડકો લાગ્યો? તો મિત્રો, બધા પેસેન્જરો એમ કહે છે કે ભાઈ, અમને કોઈ જાતનો થડકો બડકો લાગ્યો નથી. તમને બેન કેવી લાગી ગાડી? સારી છે. કાયમ માટે અમારા ગ્રાહક બનો એવી અમે તમારી પાસે આશા રાખવી છે. બરોબર. લ્યો માસી, તમને ગાડી અમારી કેવી લાગી? તમે અત્યારે પાછળ બેઠા છો હાવ સહેલા સોફા ઉપર, તો તમને થડકો લાગ્યો છે અમારી ગાડીમાં? નથી લાગ્યો ને? બીજું કોઈ સુવિધામાં સુંદર છે ને? જરૂર આશા રાખવી છે કે તમે અમારા ગ્રાહક કાયમ માટે બનો. લ્યો, અત્યારે હું ભાવેશભાઈ જે વાગમસી છે એમને અમારા રાધેનું કાર્ડ દેવા માગું છું ને તમે કાયમ માટે અમારા ગ્રાહક બનો એવી આશા રાખવી છે. માસી, તમને ગાડી કેવી લાગી અમારી? સારી છે? સુવિધામાં કાંઈ ખામી ખરી? તો હું આશા રાખું છું કે તમે અમારે રાધે ટ્રાવેલ્સના કાયમ માટે ગ્રાહક બનો. ના અમારું કાર્ડ છે, ઇન્વિટેશન ઓલું જે કાર્ડ હોય તે, હા, કોન્ટેક્ટ કાર્ડ છે. કોણ છે એવું છે? કાંઈ વાંધો નહીં. તો મિત્રો, બધાએ અમને સારા રિવ્યૂ આપ્યા છે. આપણે બધાને આપણે કાર્ડ આપશું. બધાયમાં અમારા ગ્રાહક કાયમ માટે બનો. બરોબર. મિત્રો, તમે ક્યાંથી બેઠા? ટોડાથી બેઠા. કેવો અનુભવો છો તમે અમારી ગાડીમાં? સરસ છે. ગાડીમાં કોઈ ખામી ખરી?
નહીં, કઈ ખામી નથી.
કોઈ પ્રોબ્લેમ ખરો? કોઈ સુવિધામાં પ્રોબ્લેમ?
નહીં, કઈ નથી.
તો અમે તમને કાયમ માટે આશા કરવી છીએ કે અમારા ગ્રાહક બનો. બરોબર છે. અને કાયમ માટે અમારો કોન્ટેક કરો, અમારો સંપર્ક કરો. તમે અને તમારા પરિવાર અમારી રાધે માટે કાયમ પેસેન્જર બનો અને કાયમ અમારા પરિવાર સાથે જોડાઓ.
લ્યો, આ અમારું કાર્ડ છે, કાયમ માટે અમારા પેસેન્જર બનો. તમને ગાડી ટ્રાવેલ્સ કેવી લાગી અમારી રાધે?
સારું.
કોઈ સુવિધામાં ખામી?
નહીં, કોઈ પ્રકારનું.
સરસ છે ને? કાંઈ પ્રોબ્લેમ ખરો ગાડીમાં તમને? તમે ક્યાંથી બેઠા?
ધોકડવા.
ધોકડવાથી બેઠા છો. તો તમને અહીંયા આપણે અત્યારે સાવંડ પડી ગયા ત્યાં સુધીમાં કોઈ રોદો પ્રોબ્લેમ, કોઈ પણ ગાડીમાં કાંઈ ખામી ખરી?
નહીં, કોઈ પ્રકાર.
Thank you. અમે આશા કરવીએ છીએ કે તમે હરોજ માટે અમારા ગ્રાહક બનતા રહો અને તમે અને તમારો પરિવાર અમારી સાથે કાયમ માટે સાથ સંગાથ રહ્યો એવી અમે આશા રાખીએ છીએ. લ્યો કાકા, અમારું કાર્ડ છે.
ખૂબ ખૂબ રાધે ટ્રાવેલ્સનો ધન્યવાદ કે અમારા તાતણીયા પાટામાં શરૂ કરી, એટલે અમારા એ ગામડાને ખૂબ ખૂબ લાભ મળે છે.
લ્યો કાકા, આ અમારું કાર્ડ છે, વિઝિટિંગ કાર્ડ છે, કાયમ માટેનો અમારો સંપર્ક આમાં છે. એટલે કાયમ માટે તમે અને તમારા પરિવાર સાથે અમારી સાથે બન્યા રહીજો, બરોબર છે? લ્યો ભાઈ, આ અમારું રાધેનું કાર્ડ છે, કાયમ માટે તમે અને તમારો પરિવાર અમારી સાથે જોડાઈ રહેજો, બરોબર છે? લ્યો બેન, આ અમારું ઇન્વિટેશન કાર્ડ છે, કાયમ માટે અમારા ગ્રાહક બનો એવી અમે આશા રાખીએ છીએ. લ્યો કાકા, આ અમારું ઇન્વિટેશન કાર્ડ છે, કાયમ માટે આપણે વિઝિટિંગ કાર્ડ છે, કાયમ માટે અમારા ગ્રાહક બનો અને આગળ તમે અપડેટ આપતા રહ્યો કે તમારું પરિવાર અને તમારા જે કોઈ મિત્ર સર્કલ હોય એને અપડેટ આપો કે રાધે સુપર ગાડી છે. લ્યો, આ અમારું કાર્ડ છે, અમારો એમાં ઓફિસનો કોન્ટેક નંબર છે. કાયમ માટે તમે અને તમારો પરિવાર અમારી સાથે બન્યા રહેજો. ચાલો મિત્રો, તો આપણે અહીંથી વિડીયો પૂરો કરવી છે અને બધાએ બહુ અપડેટ સારી આપી છે, બધાય પેસેન્જરને સારું લાગ્યું છે. તો આપણે આજના ડ્રાઈવર રહ્યા છે મૈલુભાઈ, કંડક્ટરમાં રહ્યા છે પાર્થભાઈ અને આપણા શેઠ શ્રી જેઠાલાલ સાહેબ પણ સાથે છે. આજે સાળંગપુર દાદાને માથું નમાવા જાય છે કે અમારા પાટામાં રાધે મળી અમને. એટલે હાલો મિત્રો, રાધે રાધે.